આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. પારડી તાલુકાના અંબાચ ગામે ગ્રામ પંચાયત કચેરી પાસે વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડૉક્ટર કરણરાજ વાઘેલાની અધ્યક્ષસ્થાને લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વહીવટી કક્ષાના પ્રશ્નો તેમજ વિવિધ સમસ્યાઓ અંગે લોકોની રજૂઆત સાંભળવા માટે લોક દરબારનું આયોજન કરાયું હતું. કાર્યક્રમના પ્રારંભે ગામના સરપંચ શ્રીમતી મનીષાબેન દ્વારા તમામ પોલીસ અધિકારીઓ અને ગ્રામજનોને આવકાર આપી સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું હતું, તેમજ લોકોને પોતાની સમસ્યા રજૂ કરવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો. ગામના સ્થાનિક આગેવાનો દ્વારા જમીન માપણીના પ્રશ્નો તેમજ વીજળીલક્ષી પ્રશ્નો રજૂઆત કરાઈ હતી, જેમાં ડીએલઆર વિભાગ દ્વારા કરવામાં આવેલી ક્ષતિઓ અંગે જાણકારી અપાઈ હતી, જે બાબતે તેઓ વહીવટી અને સંકલનની મિટિંગમાં યોગ્ય રજૂઆત કરશે તે અંગે ડીએસપી દ્વારા ખાતરી આપવામાં આવી હતી. આ પ્રસંગે ડૉક્ટર કરણરાજ વાઘેલાએ જણાવ્યું કે શિક્ષણનો હાલના સમયમાં ખૂબ મહત્ત્વ છે, તેમજ સ્વામી વિવેકાનંદ હોય કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, એ તમામ લોકો શિક્ષણને ખૂબ ઊંચો દરજ્જો માને છે. તેમજ તેઓ પણ કહી ગયા છે કે શિક્ષણ મળશે તો જ વ્યક્તિ ઉચ્ચ સ્થાને પહોંચી શકશે, જેથી દરેક યુવાનોએ ઓછામાં ઓછું ગ્રેજ્યુએટ સુધી અભ્યાસ કરવા માટે અનુરોધ કર્યો હતો. અને સાથે જ તેમણે મહિલાઓને પણ જણાવ્યું કે તેમના પતિદેવો જ્યારે પણ બહાર જાય ત્યારે બાઇક ઉપર તેમની સલામતી માટે હેલ્મેટ અવશ્ય પહેરે તે અંગેનું ધ્યાન રાખવા પણ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે હાલમાં જ કરવામાં આવેલા એક સર્વે અનુસાર વલસાડ જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે ઉપર કુલ 23 જેટલા બ્લેક સ્પોટ નક્કી કરવામાં આવ્યા છે, જેમાં 3 જેટલા બ્લેક સ્પોટ નાના પોંઢા કપરાડા માર્ગ ઉપર છે, જ્યારે અન્ય 20 જેટલા black spot national highway number 48 ઉપર છે, જ્યાં આગળ વર્ષમાં સૌથી વધુ વાર અકસ્માતો થાય છે અને અકસ્માતોથી બચવા માટે બાઇક ચાલકોએ હેલ્મેટ પહેરવું ખૂબ જ જરૂરી છે, જેથી તમામ લોકોને હેલ્મેટ પહેરવા માટે ભાર મૂક્યો હતો. તેમણે ગ્રામજનોના વખાણ કરતા જણાવ્યું કે ગામમાં કોઈ પણ મોટા ગુના બન્યા નથી, એટલે સમાજમાં અને ગ્રામજનોમાં એકતા અને સંવાદિતા જોવા મળી રહી છે. આ પ્રસંગે તેમણે સાયબર ક્રાઇમને લગતા વિવિધ ગુનાઓ, ગુનેગારો કેવી રીતે લોકોને ફસાવે છે તે અંગે પણ લોક ઉપયોગી માહિતી આપી હતી. તેમજ કોઈપણ સાયબર ક્રાઇમનો ભોગ બને તો તેવા સમયે વલસાડ જિલ્લા ડીએસપી કચેરી ખાતે ચાલતા સાયબર ક્રાઇમમાં બે ધડક બની ફરિયાદ નોંધાવવા માટે પણ જણાવ્યું હતું. તેમણે લોકોને કહ્યું કે અજાણી લિંક ઉપર ક્યારે પણ ક્લિક કરવું ન જોઈએ, તેમજ સોશિયલ મીડિયા ઉપર આવતા અજાણ્યા નંબરથી વિડીયો કોલ પણ ક્યારેય ઉઠાવવા ન જોઈએ, નહીં તો તમે પણ સાયબર વિડીયો કોલના ભોગ બની શકો છો.
સાથે સાથે તેમણે જણાવ્યું કે ગ્રામીણ કક્ષાએ રહેતા લોકોએ અવારનવાર પોતાની જમીનમાં 7/12ના ઉતારા અને જરૂરી દસ્તાવેજોમાં પોતાના નામ છે કે નહીં અને ક્યારે કોની કેટલી એન્ટ્રી પડી છે એ તમામ વિગતો ઉપર નજર રાખતા રહેવું જોઈએ, કારણ કે જે રીતે લેન્ડ ગ્રેબિંગના ગુનાઓ હાલ નોંધાઈ રહ્યા છે અને જે જોતા ભૂમાફિયાઓ સક્રિય થયા છે તે જોતા આ તમામ માહિતી ઉપર લોકોએ અવારનવાર નજર રાખવી જરૂરી છે. સ્થાનિક લોકોને આરોગ્યલક્ષી જાણકારી આપતા ડૉક્ટર કરણરાજ વાઘેલાએ જણાવ્યું કે હાલમાં સરકારની આયુષ્યમાન ભારત યોજના ખૂબ ઉપયોગી છે. કોઈપણ ગંભીર બીમારી હોય કે કોઈપણ મોટા ઓપરેશનનો ખર્ચ સામાન્ય વ્યક્તિ ઉઠાવી શકતું નથી, ત્યારે સરકારની આયુષ્માન ભારત યોજનાનો કાર્ડ બનાવી લેવા તેમણે અનુરોધ કર્યો હતો, જેમાં અંદાજિત 10 લાખથી વધુનો નાણાંનો ખર્ચનો સારવાર સરકાર ભોગવી લેતી હોય છે, ત્યારે દરેક લોકોએ આયુષ્માન કાર્ડ કઢાવી લેવા અનુરોધ કર્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન તેમની સાથે વાપીના ડીવાયએસપી BN Dave, Vapi Dungra police મથકના પીએસઆઈ મયુર પટેલ સહિત ગામના મહિલા સરપંચ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન અંકિત પટેલે કર્યું હતું.
આવ્યા છે. બહુ સારું છે. આજુબાજુના ગામમાં આટલો ભાઈચારો છે. લોક દરબાર હોય તો બધા ગામના લોકો આવી જાય છે. મોટું ગામ છે આખા જિલ્લામાં, પણ તે છતાંય મેં થોડુંક અભ્યાસ કર્યો તો ગામમાં ગુનાઓ એકદમ નહિવત છે. ઇનફેક્ટ મારામારીનો પણ એક પણ બનાવ અહીંયા નથી બન્યો. એટલે તમામ ગામના લોકોનો ખૂબ ખૂબ આભાર માનું, તમે પોતે આટલી શાંતિ જાળવો છો અને અમારા લગત હજી સુધી એક પણ તકલીફ નથી આપને પડી. જે એક બે જમીનના પ્રશ્નો બાબતે છે, માપણી બાબતે, એ હું પણ કબૂલ કરું છું કે અમે લોકો મિટિંગ અટેન્ડ કરતા હોઈએ છીએ સીટની કે લેન્ડ ગ્રેબિંગની, તો ડીઆરઆર થ્રુ માપણીનો એક બહુ મોટો પ્રશ્ન છે. જે બીજો ઇલેક્ટ્રિસિટીનો પ્રશ્ન તમે કર્યો એ તો 100% હું ડીજીવીસીએલનું આજે ધ્યાન દોરી દઈશ કે આ લોક દરબાર અનુસંધાને એ લોકો ધ્યાન આપે. અને નહેરના પાણી બાબતે બહુ મોટી સંખ્યામાં લોકો રવિવારના દિવસે ભેગા થયા છે. બાકી જમવાનો ટાઈમ છે, 12:30 1 વાગે બધા જમી લેતા હોય ને ગામડે તો અહીંયા બધા, અને પાછું ખેતી બી ચાલે છે. ખેતી તો થોડી હમણાં તકલીફ પડી છે. અંબાલાલ કાકા જ્યારે જ્યારે આગાહી કરે માવઠા થાય છે, એટલે તકલીફ ખેતીમાં બહુ પડી છે. પણ એનીવે વાપી જીઆઈડીસી અને વાપીનો એરિયા નજીક છે એટલે લોકો બધા સારા જોબમાં છે, નોકરિયાત છે બધા, અને બહેનોની ઊંચી હાજરી બતાવે છે કે ગામમાં સાક્ષરતાનું પ્રમાણ પણ બહુ સારું છે. અને સરપંચ છે બેન, તો પછી બેનને પણ હું રિક્વેસ્ટ કરીશ, મનીષાબેનને, કે ગામની દીકરીઓ ગ્રેજ્યુએટ થાય એટલું ભણે એવું પણ એ પ્રયત્ન કરે. 12મું ધોરણ તો પાસ બધા હોય જ બહેનો, પણ આપણી દીકરીઓ ગ્રેજ્યુએશનમાં જાય અને આપણી બહેનો, જેમ તમે સરપંચ થયા, પેલા બેન તલાટી કમ મંત્રી છે, અમારા પીએસઆઈ અલકા છે, મહિલા છે પણ પીએસઆઈ તરીકે નોકરી કરે છે, છેક ગાંધીનગરથી આવીને અહીંયા નોકરી કરે. તો એમ આપણી બેન દીકરીઓ પણ આખા રાજ્યમાં બધે પીએસઆઈ, પીઆઈ, ડીવાયએસપી બને અને મોટા અધિકારી તરીકે અંબાચ ગામનું નામ રોશન કરે, આપણને ગમે.
આ સ્ટેજ પર અમે બધા 15, 10, 15 જણા બેઠા છીએ અને અંબાચ ગામના જ અધિકારી તરીકે નામ બોલાય તો કેવું સરસ લાગે ને? ડેપ્યુટી કલેક્ટર આપણા ગામનો હોય તો આપણા માપણીની તકલીફ પડે મહેશભાઈને? ના પડે. મામલતદાર કચેરીમાં આપણા બે ઓળખીતા માણસ હોય તો આપણને કોઈ દાખલો કઢાવવા તકલીફ પડે? ના પડે. બહેનો માત્ર માટે વાત નથી કરતો, વાત બધા માટે છે કે સ્વામી વિવેકાનંદ હોય કે ગાંધી બાપુ હોય કે બાબા સાહેબ આંબેડકર હોય, બધા એક જ વસ્તુ કીધી કે શિક્ષણ મેળવો, શિક્ષણ મેળવશો તો સશક્ત બનશો. શિક્ષણ મેળવવાની બહુ જરૂર છે. હું જેટલા ગામડા ગયો, નાના પોંઢામાં, કપરાડામાં, ઉમરગામમાં, મરીનમાં, એના કરતા ડુંગરાનું આ ગામ મને અલગ એટલા માટે લાગે છે કે આ ગામમાં મને આમ જોઈને દેખાઈ રહ્યું છે કે મોટા ભાગના લોકો ગ્રેજ્યુએશન કરેલા છે, મોટા ભાગના લોકો સારું ભણેલા છે. ત્યાં તો મારા 12મું પાસ થવા માટે રિક્વેસ્ટ કરવી પડતી હતી. અહીંયા હું રિક્વેસ્ટ કરીશ કે ગ્રેજ્યુએશન કરેલું હોય તો સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે તૈયારી કરો. ગામના છોકરાઓ, અંબાચ ગામના છોકરાઓ પોલીસ કોન્સ્ટેબલની નોકરીમાં આવે. આપણા ગામના છોકરા, અંબાચ ગામના છોકરા ડુંગરામાં નોકરીમાં હોય, પારડીમાં નોકરીમાં હોય, વલસાડ સિટીમાં હોય, તો આપણે બધા પોલીસ કવર થઈ જાય ને અંબાજના. કાંઈ કોઈ માથાકૂટ થઈ, પોલીસ તરત મદદ કરે કે ભાઈ આપણા ગામનો છોકરો ત્યાં કોન્સ્ટેબલ છે, આપણા ગામનો છોકરો મામલતદાર છે, આપણા ગામનો છોકરો તો ડીવાયએસપી સાહેબ છે, આપણા ગામના બહેન તો મામલતદાર છે, આપણા ગામની બહેન તો આઈએએસ ઓફિસર બની ગઈ. થાય ને એવું? એટલે એક શિક્ષણ પર હું થોડોક રિક્વેસ્ટ કરીશ સરપંચને, સુકેશ ગામના સરપંચને બી, બધાને રિક્વેસ્ટ કરીશ કે આપણે નાની બાળકીઓ સ્કૂલમાંથી ખાસ કરીને ડ્રોપ આઉટ ના થાય એનું ધ્યાન રાખો. અને ભણશો ગણશો તો સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે, સરકારી નોકરીઓ માટે તમારા માટે દ્વાર ખુલી જશે. આ બેન તમારી સામે બેઠી તલાટી કમ મંત્રી અમારી પોલીસવાળાની દીકરી છે. અલકાબેન બેઠા છે પીએસઆઈ છે. ડીવાયએસપી સાહેબ, નાઈ સાહેબ, દવે સાહેબ, બધા ડીવાયએસપી સાહેબો છે. એટલે ભણી ગણીને તૈયારી કરો તો તમે અધિકારી ના બની શકો એવું કોઈ પોસિબલ નથી, બની જ શકો, કોઈ સવાલ જ નથી. અને આપણા ગામના જ માણસો અધિકારી તરીકે આવશે. અને આવતા વર્ષે ગમે ત્યારે સ્ટેજ પર અહીંયા પ્રોગ્રામ રાખ્યો હોય પંચાયતનો, અને તમારા ગામમાંથી સિલેક્ટ થયેલા 5 જણા પીએ પોલીસ કોન્સ્ટેબલ, 5 પીએસઆઈ અને તલાટી મંત્રી, અને એનો સન્માન સમારોહ રાખો, મને આવવાનો કેવું ગૌરવ થાય, અભિમાન થાય ને. તો હું ગયા વર્ષે આવ્યો હતો ને આ વર્ષે તો ગામવાળાએ કરી બતાવ્યું મને. મનીષાબેનનો ડંકો વાગે કે આ પહેલા સરપંચ છે જેના ગામમાંથી 10 જણા સરકારી નોકરી મળે. એટલે સરકારી નોકરી મળે એના પર મારો આગ્રહ ખાસ છે. એ એટલા માટે છે કે હું પોતે બી ગામડામાંથી આવું છું. મારા દાદા ગામમાં હતા, હું પોતે ગામમાં બહુ રહ્યો નથી, પણ મારા દાદા ગામડામાંથી મારા પપ્પા લોકોને ભણાયા ગણાયા છે અને એમાંથી બેંકમાં મેનેજર બન્યા અને પછી અમને ભણાયા છે. એટલે એક પેઢીએ મહેનત કરવાની છે, ત્રીજી પેઢીએ પછી એના ફળ ખાવાના છે. પહેલી પેઢી મહેનત કરે મહેશભાઈની કે જયેશભાઈની કે ગમે તેની, તો ત્રીજી પેઢી એમના દીકરાનો દીકરો મોટો અધિકારી બની જાય. એના માટે મહેશભાઈએ મહેનત કરવાની છે કે રમેશભાઈએ મહેનત કરવાની છે. ટાર્ગેટ એક જ છે કે હું કોણ? હું કંપનીમાં નોકરી જાઉં છું, મારા છોકરાને મારે સરકારી નોકરીમાં ક્લાસ 3 કે 4માં નાખવો છે, એક પટાવાળામાં કે પોલીસ કોન્સ્ટેબલમાં કે બિન સચિવાલય ક્લાર્કમાં. નજીકમાં વાપી એરિયા છે, વાપી જીઆઈડીસી છે, મને ખ્યાલ છે બહુ સારા પગાર પર ત્યાં નોકરી મળતી હોય છે બધાને. પણ તે છતાંય સરકારી નોકરી એટલે સરકારી નોકરી, એની કમ્પેરિઝન થાય ના થાય ને?